નીચેનામાંથી કયું અર્થઘટન અભિવ્યક્તિ એક વત્તા છ માટે સાચું છે? આપણે વિકલ્પો જોઈએ તે પહેલા આ સંખ્યા રેખા પર એક વત્તા છ નો અર્થ શું થાય તે સમજીએ. આપણે અહીં એકથી શરૂઆત કરીએ છીએ, જે શૂન્યથી જમણી બાજુ એક એકમ જેટલું છે. ત્યારબાદ આપણે તેમાં છ ને ઉમેરી રહ્યા છીએ, એટલે કે આપણે છ એકમ જમણી બાજુ જઈશું, જે શૂન્યથી સાત એકમ જમણી બાજુ થશે. પરિણામે આપણને અહીં જવાબ સાત મળે. હવે વિકલ્પ જોઈએ. સંખ્યા રેખા પર છ ની ડાબી બાજુ એક એકમ પરની સંખ્યા. હવે અહીં આપણી પાસે જે સંખ્યા રેખા છે તે પ્રમાણિત સંખ્યા રેખા છે. શૂન્યની જમણી બાજુ ધન સંખ્યાઓ આવે અને શૂન્યની ડાબી બાજુ ઋણ સંખ્યાઓ આવે. છ ની ડાબી બાજુ એક એકમ એટલે તેનો અર્થ એ થાય કે તમે છ માંથી એકને બાદ કરી રહ્યા છો, પરંતુ આપણે અહીં એકમાં છ ને ઉમેરી રહ્યા છીએ. સંખ્યા રેખા પર એકની જમણી બાજુ છ એકમ પરની સંખ્યા, આ સાચું છે. આપણે અહીં છ એકમ ઉમેરી રહ્યા છીએ. જો તમે ઉમેરો તો તમે સંખ્યાની જમણી બાજુએ જાઓ, માટે અહીં આ જવાબ સાચો છે. જવાબ ચકાસીએ. વધુ એક ઉદાહરણ જોઈએ. નીચેનામાંથી કયું અર્થઘટન અભિવ્યક્તિ ઋણ બે વત્તા ઋણ સાત માટે સાચું છે? આપણે વિકલ્પો જોતા પહેલા તેનો અર્થ શું થાય તેના વિશે વિચારીએ. અહીં આપણે ઋણ બે થી શરૂઆત કરીએ છીએ, ત્યારબાદ આપણે ઋણ બે થી સાત એકમ ડાબી બાજુએ જઈશું, કારણ કે અહીં આપણે ઋણ સંખ્યાને ઉમેરી રહ્યા છીએ. અહીં આ ઋણ બે ઓછા સાતને સમાન જ થાય, તેથી મારે ઋણ બે થી સાત એકમ ડાબી બાજુ જવું પડે. સંખ્યા રેખા પર સાતની ડાબી બાજુ બે એકમ પરની સંખ્યા, અહીં આ ખોટું છે, કારણ કે આપણે ઋણ બે થી શરૂઆત કરીએ છીએ. તેવી જ રીતે અહીં પણ ઋણ બે ની જગ્યાએ બે આપ્યું છે, માટે આ બંને વિકલ્પ ખોટા છે. હવે પછીનો વિકલ્પ, સંખ્યા રેખા પર ઋણ બે ની ડાબી બાજુ સાત એકમ પરની સંખ્યા, જે સાચું છે. આપણે ઋણ બે થી શરૂઆત કરીને સાત એકમ ડાબી બાજુ જઈએ છીએ, માટે સાચો જવાબ આ થશે. જવાબ ચકાસીએ. આપણે વધુ એક ઉદાહરણ જોઈએ. હવે તેઓ બે ઓછા ઋણ સાત કહી રહ્યા છે. તેના વિશે વિચારવાની બીજી રીત એ છે કે જો તમે ઋણ સંખ્યાને બાદ કરી રહ્યા હોવ તો તે તેની ધન સંખ્યાને ઉમેરવાને એક સમાન થાય, માટે અહીં તે બે વત્તા સાતને સમાન જ થશે. આપણે બે થી શરૂઆત કરીએ છીએ અને પછી સાત એકમ જમણી બાજુ જઈએ છીએ, કારણ કે ફરીથી અહીં આ બે વત્તા સાતને સમાન જ થાય. બે ઓછા ઋણ સાત બરાબર બે વત્તા સાત જ થાય. તેથી આપણે બે થી શરૂઆત કરીએ છીએ અને સાત એકમ જમણી બાજુએ જઈએ છીએ, જે આપણો આ વિકલ્પ થશે. અહીં આ બે વત્તા સાતને એક સમાન થાય, જેના બરાબર આ અભિવ્યક્તિ થશે, માટે આ આપણો જવાબ છે.